પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ ૭ - ઉલટી સુલટી પરિસ્થિતિ. જરાસંઘના પ્રધાને દ્વારપાળ પાસે રજા મગાવી ઉગ્રસેનની સભામાં પ્રવેશ કર્યો. આ વખતે પણ એ રાજાધિરાજ જરાસંઘની જ જય બોલ્યો. કહ્યું,
હે યાદવરાજ, પૃથ્વીપતિ જરાસંઘનું અંતઃપુર આ માસની પૂર્ણિમા પ્રસંગે થોડાક દિવસ માટે યમુના તટ પર વનવિહાર કરવાની ઈચ્છા ધરાવે છે. આ માટેની વ્યવસ્થા અર્થે અમારો રસાલો વ્રજ તરફ જઈ રહ્યો છે અને તમારા તરફથી પણ સોઈ સગવડની અપેક્ષા રાખે છે.
ઉગ્રસેન પોતાનો આનંદ વ્યક્ત કરે એ પહેલા તો કંસ ધનુષ સાથે સફાળો ઊભો થયો. પોતાની આગળ કોઈએ વધામણી ખાધી હોય તેમ ખુન્નસ ભર્યા હર્ષાવેશમાં કહેવા લાગ્યો,
હે દૂત, તારા રાજાની આ ધૃષ્ટતાને હું ધનુષ્યનો ટંકાર કરી પડકારું છું.
અને તેણે ધનુષ્યનો ટંકાર કર્યો. vasudev, અંધક તથા અક્રૂર જેવાને વહેમ પડ્યો કે કંસનું મગજ તો નથી ફરી ગયું ને? ઉગ્રસેન પુત્રને કંઈક સમજાવે એ પહેલા જ કંસ દૂતને કહેવા લાગ્યો,
હે દૂત, આજ પગલે તું પાછો ફરી જા અને તારા રાજાને ખબર આપ કે mathura કંઈ તારું ખંડ્યું રાજ નથી કે વિહાર અર્થે આવનારી તારી રાણીઓની સરભરા કરે. વ્રજ તરફ આવી રહેલા રસાલાને પણ પાછો લઈ જજે, નહીં તો વ્રજમાં એ પ્રવેશશે તો મારે તેને હાંકી કાઢી મૂકવો પડશે.
કંસના વિરોધ વિશેની પોતાની ધારણા સાચી પડતા અમાત્ય મનોમન ખુશ થયો. કંસના ક્રોધમાં ઘી હોમતા તેણે કહ્યું,
કુમાર, વ્યવસ્થા માટે આગળથી મોકલેલા અમારા રસાલાએ તો વ્રજ પ્રદેશમાં પ્રવેશ પણ કર્યો હશે.
પ્રવેશ કર્યો હશે તો સીધી રીતે નહીં જાય તો માર ખાઈને પાછો જશે.
કંસે આસનની બાજુમાં મૂકેલો પાથો લઈને ખભે ભરાવ્યો. પિતા સામે જોઈને તેણે કહ્યું,
હે પિતા, તમારી આજ્ઞા તેમજ સામંતોની શિખામણ પ્રમાણે વર્તીને અત્યાર સુધી મેં કોઈની સાથે સામેથી યુદ્ધ કર્યું નથી, પણ આજે તો.
આમ કહી સભા સામે ડોક ફેરવી ઊંચા સાદે કહ્યું,
આ પૃથ્વી પર યાદવોએ કદી કોઈની ચોહુકમી સહી નથી અને સહેશે પણ નહીં.
કંસની આ વીરવાણીને આખી સભાએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી. કંસે તરત જ પગ ઉપાડ્યો. જતા જતા પિતાજીને પણ ચેતવતો ગયો,
હું તમને કહી દઉં મહારાજ, મારી આડે સહેજે તમે કે તમારા સામંતો કોઈ પણ હવે આવશો નહીં.
મંચ ઉપરથી ઠેકડો ભરતા સામંતો પ્રત્યે નજર નાખીને ઉમેર્યું,
જે કોઈ વચ્ચે આવશે એ સદાને માટે કંસનો દુશ્મન બની રહેશે.
અને ચાલતો થયો. અત્યાર સુધીમાં મથુરાની સમગ્ર સેના કંસની આજ્ઞા માનતી થઈ ગઈ હતી. સેનાનો અધિપતિ પુરુજીત પણ કંસની સલાહ માગતો હતો. જો કે સામંતો પાસે પણ સૌ સૌની શક્તિ તેમજ જરૂર પ્રમાણેની ચતુરંગીણી સેનાઓ તો હતી જ, પણ મથુરાની મહાસેના એ જ યાદવોની મુખ્ય સેના ગણાતી. મથુરાની આ સેના સિવાય પણ કંસ પાસે એની પોતાની આગવી થોડીક ટુકડીઓ હતી, જેમાં ખાસ કરીને દાનવો જ સેનાપતિ પદે હતા. આજે પણ સહુ અવાક થઈને કંસની પાછળ તાકી રહ્યા. મનોમન ખુશ થઈ રહેલા જરાસંઘના પ્રધાનના હોઠ ઉપર આવી ઊભું.
હે રાજન, હે સામંતો, તમારો આ ઉદ્ધત કુમાર આ વખતે અમારા હંસ ડિંભકના હાથે સીધો દોર થઈ ગયેલો જ માની લો.
પણ આવું બધું ન કહેતા ઉગ્રસેનની રજા માંગતા તેણે આમ જ કહ્યું,
હે મહારાજ, તમારો આ ઉદ્ધત કુમાર હાથે કરીને અગ્નિમાં પ્રવેશ કરી રહ્યો છે. મારે પણ હવે અમારા રસાલાના રક્ષણ અર્થે સત્વરે અહીંથી રવાના થઈ જવું જોઈએ.
અને નમસ્કાર કરીને ચાલતો થયો. બહાર ઉભેલા પોતાના રથમાં બેઠો. ઘોડેસવારોની ટુકડી સાથે ઉપડી ગયો vrindavan તરફ. દૂત પાછળ તાકી રહેલી યાદવોની સભા 5-10 પળ તો દિગ્મૂઢ થઈને બેસી જ રહી. આસન ઉપરથી ઊભા થતા vasudev એ કહ્યું,
મહારાજ, તમારી સંમતિ હોય તો મંત્રણા ગૃહમાં બેસીને આ વિશે શીઘ્ર સંતલત કરવી ઘટે.
ઉગ્રસેન ચપ કરતો મેં સિંહાસન ઉપરથી ઊભો થયો. અંધક તેમજ અક્રૂર પણ ઊભા થયા. ઉતાવળા પગલે મંચના પાછલા ભાગમાં ચાલતા થયા. એમની સાથે 5-7 અમાત્યો પણ જોડાઈ ગયા. સભામાંથી નીકળેલો કંસ સીધો જ પોતાના ભવને ગયો. ભવનમાં પ્રવેશતા જ તેણે હાક પાડી,
પૂતના!
પૂતના આમ તો માનવ દેહધારી જ હતી. પહેલા એ કંસની ધાત્રી હતી અને અત્યારે એ કંસના મહેલની વ્યવસ્થા સંભાળતી હતી. પણ અસલમાં તો એ એક મનવાંછિત રૂપ ધારણાની રાક્ષસી જ હતી. આકાશમાં પણ તે ગમન કરી શકતી હતી. કંસની હાક સાંભળી યુવાન સરખી પૂતના અંદરના ભાગમાંથી ઉડતી હોય તેમ આવી પહોંચી. કહેવા લાગી,
બોલો કુમાર.
હે શોભના, અત્યારે જ તું સમડીનું રૂપ લે. ભવન ઉપર ચડીને વ્રજ તરફ લાંબી નજર નાખી જો. તને જો કોઈ સેના જેવું દેખાય તો તરત જ મને ખબર આપ.
પૂતના ઉપડી ગઈ. એ પછી કંસે સેવકને મોકલીને બે દૂત બોલાવ્યા. એકને કહ્યું,
અત્યારે જ તું મહાદાનવ કેશી પાસે ઉપડી જા અને ખબર આપ કે ઉપવનમાં યુવરાજ કંસ તારી પ્રતીક્ષા કરી રહ્યા છે. પછી તું પ્રલંબાસુર તેમજ અઘાસુરને પણ આ સમાચાર આપી આવજે.
યાદ આવતા તેણે ઉમેર્યું,
પ્રલંબ તો કદાચ ઉપવનમાં જ હશે.
એ પછી બીજા દૂતને અરિષ્ટ નામના દાનવ પાસે મોકલીને એને પણ ઉપવનમાં આવવા માટે કહેવડાવ્યું. થોડીક જ વારમાં પૂતના આવી ગઈ. એની આંખોમાં કંસ કરતાંય ક્રોધ વધારે હતો. તે કહેવા લાગી,
હે કુમાર, કોઈ રાજાની મહાસેના યમુના તટે તટે આપણા ઉપવન તરફ આવી રહી છે.
મહાસેના?
કંસે સાચે જ નવાઈ લાગી.
હા હા કુમાર, મહાસેના.
મહાસેના તું કોને કહે છે?
કંસ હસવા લાગ્યો.
હાથી હોય, અશ્વો હોય, રથો હોય અને પાયદળ પણ હોય, અને તે પણ વળી ગણ્યા ગણાય નહીં એટલી મોટી સંખ્યામાં.
કંસના મોં ઉપર ગંભીરતાની કાલીમાં પથરાઈ વળી. વિચારમાંથી બોલતો હોય તેમ કહેવા લાગ્યો,
આવડી મોટી સેનાએ શુર પ્રદેશમાં પ્રવેશ કર્યો હોય અને સરહદ પરના આપણા ગુપ્તચરો ખબર આપ્યા વગર?
બારણા તરફ નજર કાઢી ઘાટો પાડ્યો.
કોણ છે દ્વાર પર?
દ્વારપાળે ડોકું કાઢ્યું. કંસે કહ્યું,
મહાઅમાત્યને સત્વરે બોલાવી આવ.
દ્વારપાળ ગયો. કંસે પછી પૂતનાને આજ્ઞા કરી,
મને એકવાર મદિરા આપ.
પૂતના મદિરાની જારી તથા પ્યાલો લઈ આવી. કંસે સમોડી જારી જ ઉપાડી મોંએ માંડી. 4-5 ઘૂંટ એકી સાથે ગટગટાવી ગયો. બાજટ ઉપર જારી મૂકતા પૂતનાને સવાલ કર્યો,
તૃણાવર્ત ક્યાં?
પૂતનાએ બારી વાટે ડોકું કાઢી હાંક પાડી.
તૃણાવર્ત, હે તૃણાવર્ત, જલ્દી આવ, યુવરાજ બોલાવે છે.
તૃણાવર્ત જાણે ઉડીને આવ્યો હોય એ રીતે આવી ઊભો. કંસે કહ્યું,
રૂપ બદલીને ઉપડી જા તું આ જ ક્ષણે ને યમુના તટ પર છવાઈ રહેલી જરાસંઘની સેનાની રચે રચ બાતમી લઈને ઉપવનમાં આવી પહોંચ.
તૃણાવર્ત ગયો અને મહાઅમાત્યએ પ્રવેશ કર્યો. એનું નામ પ્રસેનજીત હતું. હતો પણ એ અંધકવંશી સામંત. આવતા જ તેણે સમાલ કર્યો,
બોલો કુમાર.
અમાત્યના મોં ઉપર શાંતિ જોઈને કંસ વધારે છેડાઈ પડ્યો. તેણે કહ્યું,
અરે ઓ મહાઅમાત્ય, આજથી તું અમાત્યપણું જ છોડી દે.
અમાત્યને નવાઈ લાગી. હસતા હસતા તેણે પૂછ્યું,
કેમ ભલા?
આપણા રાજ્યમાં જરાસંઘની સમુદ્ર જેવી સેનાએ પ્રવેશ કર્યો છે અને તને હજી ખબર પણ નથી.
કુમાર, મને જ નહીં તમને પણ ખબર છે. રાજાધિરાજ જરાસંઘે દૂત મોકલીને સામેથી આપણને ખબર પણ આપી છે.
અમાત્યની શાંતિએ બલકે સહજ સરખી વાતે કંસને ઓર અકળાવી મૂક્યો. તેણે કહ્યું,
હે પ્રસેન, હું હવે તમારી પાસેથી અમાત્યપણું છોડાવી જ દઈશ. જાઓ, મારે તમારું કોઈ કામ નથી.
પ્રસેનજીત ચાલતો થયો.
કંસ પણ રથમાં બેસીને યમુના તટે આવેલા પોતાના ઉપવન તરફ ઉપડી ગયો. યમુના તટે આવેલા ભવનમાં મહાદાનવ કેશી તથા અરિષ્ટ મદિરા પિતા આસનો ઉપર બેઠા હતા. કંસનો અમાત્ય પ્રલંબ પણ કંસની પ્રતીક્ષા કરતો ભવનની ઓસરીમાં આટાફેરા કરતો હતો. ત્યાં તો કંસનો રથ ધૂળ ઉડાડતો આવી રહેલો દેખાયો. ઘડીક વારમાં રથ આવીને ઊભો રહ્યો. પ્રલંબે કંસને ખબર આપતા કહ્યું,
કુમાર, કેશી તથા અરિષ્ટ તમારી પ્રતીક્ષા કરી રહ્યા છે.
કંસ ખુશ થયો. વેગભર્યા પગલે તેણે અતિથિ કક્ષમાં પ્રવેશ કર્યો. બેઉ દાનવોએ ઊભા થઈને કંસને વંદન કર્યા. પ્રલંબ પણ એ લોકોની મંત્રણામાં જોડાઈ ગયો. આ વખતે અઘાસુર પણ આવી પડ્યો. કંસે પછી જરાસંઘના દૂતની તેમજ સેનાની વાત કરી. અંતમાં કહ્યું,
હે સુહૃદો, મારું એમ માનવું છે કે યમુનાનો વિહાર એ તો માત્ર જરાસંઘનું એક બહાનું જ છે. અસલમાં તો એ mathura ને, બલકે ખાસ કરીને મને જ દબાવવા માંગે છે.
કેશી અત્યારે મદિરામાં ચકચૂર હતો. પાગલની જેમ એ ઊભો થઈને નાચવા લાગ્યો. ગાયન ગાતો હોય એ રીતે બોલતો હતો.
અહો અહો, ધન્ય ઘડી, ધન્ય ભાગ્ય! આજે આપણી ઈષણા ફળી, યુદ્ધ કરવાની આપણી ઝંખના.
કંસને ક્રોધ ચડ્યો. કેશીના કેશ પકડી આસન ઉપર બેસાડતા કહ્યું,
હે નિશાચર, ગંભીર થા.
કેશી ડાહ્યો ડમરો બની ગયો. કંસે કહ્યું,
હે મહાસમર્થ કેશી, તારી વાત સાચી છે. આપણું સામર્થ્ય દેખાડવાની ઘડી આવી ઊભી છે.
આ સાથે જ કંસના કાન ઉપર કશોક અવાજ પડ્યો. બારણા વટે નજર લંબાવી જુએ છે તો mathura ની દિશામાંથી 5-7 રથ ધૂળ ઉડાડતા આવતા હતા. સૌ કોઈ સમજી ગયા, રાજા તથા સામંતો આવી રહ્યા છે. કારણ પામતા કંસનો ક્રોધ ઉમટી આવ્યો. આંખો તેમજ મોં સુદ્ધા ક્રોધને લીધે લાલ લાલ થઈ ઉઠ્યું. દાનવો સામે જોઈને કહ્યું,
હે દાનવો, એક તરફ આપણે જરાસંઘની સેના સામે યુદ્ધ કરવા હાથ મસળીએ છીએ અને બીજી તરફ યાદવો એનો સત્કાર કરવા માંગે છે. બોલો, હવે કેમ કરવું છે?
પ્રલંબે કહ્યું,
કુમાર, આવો લાગ ફરી ફરી નહીં મળે. તમે ભલે ઇન્દ્રને, વરુણને અને યક્ષોને માત કર્યા હોય, પરંતુ જ્યાં સુધી મનુષ્યોએ તમારો હાથ નથી ચાખ્યો ત્યાં સુધી તમારી વીરતાનો સ્વીકાર કોઈ કરશે જ નહીં. હે સમર્થ, આ જગતમાં ચમત્કાર વગર નમસ્કાર નથી.
અઘાસુરે કહ્યું,
ધારો કે mathura ની યાદવ સેના તેને સાથ ન આપે તો?
તો પણ શું?
કેશી દાનવ ઘોડાની જેમ હણહણી ઉઠ્યો. કહેવા લાગ્યો,
હે કંસ, તું છે, હું છું અને અરિષ્ટ છે. આ સિવાય અમારી પાસે પણ દાનવ સેના કંઈ નાની સૂની નથી. અરે હું એકલો જ વિરાટ અશ્વનું રૂપ ધરીને જરાસંઘની સેનાને હાથી સરોવરને ડહોરે એ રીતે ખેદાન મેદાન કરી નાખીશ.
અરિષ્ટે કહ્યું,
અને હું જે વખતે હું આખલાનું રૂપ ધારણ કરીશ અને રાફડાની જેમ શિલાઓને શિંગડા ઉપર ચડાવીને.
રથ હવે ઓળખી શકાય એટલા નજીક આવી પહોંચ્યા હતા. આગલા રથ પર છત્ર જોઈને એ બધા સમજી ગયા કે મહારાજા પોતે જ આવ્યા છે. વળી vasudev, અક્રૂર, અંધક વગેરેના રથો પણ ધજાઓ ઉપરથી પરખાઈ આવતા હતા. કેશીએ વાત ટૂંકાવતા કહ્યું,
હે મહાસમર્થ કંસ, રખે તું આ ડરપોકોની વાતમાં આવી જતો. આપણે તો યુદ્ધ એ જ વાત. જરાસંઘની સમુદ્ર સરખી સેના હશે તો પણ મારા હિસાબે તો આપણે ત્રણ જ બસ છે. તારી પાસે દેવો તેમજ દાનવોની અસ્ત્રવિદ્યા છે, તો અમે બંને દાનવો પણ અસ્ત્ર શસ્ત્રથી અવધ્ય છીએ.
ત્યાં તો તૃણાવર્ત આવી ઊભો. શ્વાસ ભર્યો આવ્યો હોય તેમ આવતામાં એ કહેવા લાગ્યો,
હે કુમાર, હંસ તેમજ ડિંભક નામના બે મહાસમર્થ સેનાપતિઓ ઘણી મોટી સેના સાથે લાવ્યા છે. હે કુમાર, યાદવોની સભામાં જઈને આવેલા એક અમાત્ય સાથે હંસ સંતલત કરતો હતો. એ લોકો પણ આ જ વિચારણા કરતા હતા કે યાદવો જો સત્કાર કરે અને કંસ પોતે યુદ્ધ કરે તો શું કરવું?
પછી
કંસના મોં પર ઇંતજારી પથરાઈ વળી. તૃણાવર્તે કહ્યું,
પછી એમણે એવો નિર્ણય કર્યો છે કે કંસને, એટલે કે તમને પકડીને બંદીવાન બનાવવા અને મહારાજ જરાસંઘ આગળ હાજર કરવા.
કંસ અટ્ટહાસ્ય કરી ઉઠ્યો. પ્રાંગણમાં પ્રવેશ કરતા રથો તરફ જવા માટે ઊભા થતા તેણે કહ્યું,
જરાસંઘનો જમાઈ આ હંસ પણ મૂર્ખનો સરદાર લાગે છે. એ મૂર્ખાને ખબર નથી કે મહાસમર્થ કંસ યાદવ કુળથી બંધાયેલો છે, માટે જ તું એને બાંધવાના એવા તેવા સપના આજે રચી રહ્યો છે. નહીં તો મારા તારા હંસના આ લગ્ન થયા એ વખતે જ હાથ ચખાડવાનો વિચાર હતો.
દ્વાર તરફ એકાદ ડગ ભર્યું અને પાછા વળતા કેશીને કહેવા લાગ્યો,
હે મિત્રો, આ લોકો જેને દૈવ દૈવ કરે છે એ દૈવ જો સાચે જ અસ્તિત્વ ધરાવતું હોય તો સમજી લો કે આપણને પુરુષાર્થ તરફ પ્રેરે એ માટે જ જરાસંઘને આ દુષ્ટતા કરવાની મતિ તેણે સુઝાડી છે. વળી જેના લગ્ન વખતે મેં એને પહેલો વહેલો જરાસંઘ પર ફૂફાડો માર્યો હતો, એને પણ એ દૈવે જ મારા હાથનો સ્વાદ ચાખવા માટે આજે સામેથી મોકલ્યો છે.
અને જુસ્સાભર્યા ડગલા માંડતો એ રથમાંથી ઉતરતા પિતા તરફ મોં ફેરવી ગયો.
પાંચેક ડગલા ભર્યા પછી વળી પાછો એ થંભી ગયો. તૃણાવર્ત તરફ જોઈને તેણે કહ્યું,
હે સુહદ, અત્યારે જ તું આપણી છાવણીમાં ઉપડી જા. શંખનાદ કરીને સેનાઓને સજ્જ થવાનો આદેશ આપ અને રણવાદ્યો વગાડવા માંડ. ઝટ ઉપડ.
તૃણાવર્ત પવન વેગે ઉપડી ગયો. કેશી તથા અરિષ્ટ પણ હાથ મસળતા ઊભા થયા. એકમેક આગળ પોતાની બડાઈ હાંકવા લાગ્યા. બેઉ જણા આવો લાવો મળ્યો હતો કે મળશે વળી એવા પ્રકારના ઉલ્લાસમાં લાગતા હતા. આ તરફ ઉગ્રસેન તેમજ પેલા સામંતો આસનો ઉપર ગોઠવાઈને કંસને સમજાવવા લાગ્યા. જરાસંઘની પાર વગરની સેનાઓ તેમજ આખાએ ભારતે જરાસંઘની શક્તિનો કરેલો સ્વીકાર વગેરે વાતો કર્યા પછી vasudev એ કહ્યું,
હે કુમાર, જરાસંઘ એટલે મહાન ઋષિના આશીર્વાદથી જન્મેલો તેમજ જરા નામની એક અઘોર રાક્ષસીના હાથે નવજીવન પ્રાપ્ત કરેલો પૌરુષના અવતાર સમો પુરુષ તારે સમજી લેવો. વળી એણે મહાદેવને પ્રસન્ન કરીને વરદાનો પણ મેળવેલા છે. એના પિતા બૃહદ્રથની વીરતા ઉપર પ્રસન્ન થઈને વસુ રાજાએ બૃહદ્રથને એક દિવ્ય રથ આપ્યો હતો. એ પણ અત્યારે જરાસંઘની પાસે છે. તો આવા સમર્થ રાજવીથી આપણે શું કામ વિના કારણે વેર કરવું છે? ટૂંકમાં કહું તો હે કંસ, તું હજી બિન અનુભવી યોદ્ધો છે. જરાસંઘ જેવા દુર્ઘર્ષ રાજવી જોડે યુદ્ધ કરવું એ બચ્ચાના ખેલ ના સમજીશ. આપણા ગુપ્તચર દ્વારા મને એક એવી વાત પણ મળી છે કે જરાસંઘે તારું પાણી માપવા વિહારનું આ બહાનું ઊભું કર્યું છે અને એટલે જ એણે મહાદેવના વરદાનથી અજય એવા બે સેનાપતિને અહીં મોકલ્યા છે. સેનાપતિ હંસની સાથે એના જેવો જ મહાસમર્થ એનો નાનો ભાઈ ડિંભક પણ આવેલો છે.
કંસ માટે મૂંગા રહેવું અશક્ય થઈ પડ્યું. તે કહેવા લાગ્યો,
હે vasudev, આજે હું કોઈનો રોકેલો રોકાવાનો છું જ નહીં, કારણ કે મેં જગતને આજે મારું પાણી દેખાડવાનો પાક્કો નિર્ણય કરી લીધો છે. વળી અસ્ત્ર શસ્ત્રથી અવધ્ય એવા કેશી અને અરિષ્ટ નામના મારા બે દાનવ સાથીઓ પણ યુદ્ધ માટે હણહણાટ કરી રહ્યા છે. ટૂંકમાં કહું તો હે vasudev, મહાદેવ તો શું બ્રહ્મા, અરે અસુરોનો સંહારક જે વિષ્ણુ કહેવાય છે એનું વરદાન પામેલો પણ મારી આગળ જખ મારે છે.
હસતા હસતા ઉમેર્યું,
ભલે ને આજે આ ત્રણેય દેવો એકઠા થઈને મારી ઉપર ચડી આવતા.
કંસ અત્યારે મદિરા પીતેલો બલકે અહંકાર પોતે મૂર્તિમાન હોય એવો દુર્ઘર્ષ લાગતો હતો. વાત્સલ્ય ભર્યા સૂરમાં ઉગ્રસેને કહ્યું,
હે પુત્ર, આ હંસ અને ડિંભક પાસે મહાદેવના આપેલા અસ્ત્રો જ નથી, પણ તેમના રક્ષણ અર્થે મહાદેવે એમને મહાસમર્થ બે બે ભૂત પણ આપેલા છે. ગમે તેવા સારા અસ્ત્રો હશે, પણ એ બધા અસ્ત્રોને કવચની જેમ વીંટળાઈ રહેલા પેલા બે ભૂતો જ પાણી પીતા કરી નાખશે.
કંસ અહીં ખડખડાટ હાસ્ય કરતો પિતાનો ઉપહાસ પણ કરવા લાગ્યો.
એકાએક શંખનાદો અને રણવાદ્યો કંસના કાને પડ્યા. આ સાથે જ એ બદલાઈ ગયો. વિફરી બેઠો. આસન ઉપરથી સફાળા ઊભા થતા કહ્યું,
હે બીકણો, મારી કુમકમાં યાદવ સેના મોકલવી હોય તો મોકલજો, નહીં મોકલો તો પણ મને એની પરવા નથી.
અને એણે ત્રાડ નાખી.
હે કેશી, આપણી સેનાને કૂચ કરવાનો આદેશ આપ.
અકળાઈ ઉઠેલો ઉગ્રસેન ઉભરાની જેમ આસન ઉપરથી ઊભો થયો. દુઃખને લીધે રોમ રોમ બળતો હોય તેમ દાંત પીસી હાથનો અભિનય કરતો કહેવા લાગ્યો,
અરે ઓ કુલંગાર, તને હજી જરાસંઘની ખબર નથી. એ રાજાએ સો સો રાજાઓના મસ્તકો હોમીને પશુપતિ યજ્ઞ કરવાનો મનસૂબો કર્યો છે અને તારા જેવા બકરાઓની શોધમાં એ રહેતો હોય છે.
કાનમાં કહેતો હોય તેમ ઉમેર્યું,
હમણાં જ મને ગુપ્તચરે વાત કરી છે કે હંસ અને ડિંભકે તને કેદ કરવાનો નિર્ણય કર્યો છે.
વળી પાછો કંસ જોર જોરથી હસવા લાગ્યો. બીજી જ ક્ષણે આંખોમાંથી આગ વેરતા પિતાનો તેમજ સર્વ સામંતોનો તિરસ્કાર કરતા કહેવા લાગ્યો,
કૃપા કરીને તમે બધા આ ક્ષણે મારા ભવનમાંથી નીકળી જાઓ, નહીં તો.
બોલતા બોલતા અટકી ગયો. પોતાનો હોઠ જોર જોરથી ચાવવા લાગ્યો. ગરમ પ્રકૃતિના અંધકે સવાલ કર્યો,
નહીં તો શું પણ?
હે બુટ્ટા, નહીં તો હું તમને તમારા આ આસરો સાથે બાંધી દઈશ.
ઊંચા સાદે બોલતા ચેતવણી પણ આપી દીધી.
હે યાદવો, મારી ઈચ્છાની આડે તમે આજે આવશો નહીં, નહીં તો.
ને વળી એણે ત્રાડ નાખી.
નીકળી જાઓ સત્વરે મારા આ ભવનમાંથી, નહીં તો હંસ અને ડિંભક તો મને કેદ કરતા કરશે, પણ એ પહેલા તો હું તમને આ ઓરડામાં પૂરી દઈશ.
અને જાણે પોતાના આ ક્રોધને કંસે પારખી લીધો હોય તેમ પોતાની જાતને એ ધકેલીને ઓરડાની બહાર લઈ ગયો. રાજાએ તેમજ સામંતોએ પણ જોયું તો કંસ જાણે કે આ પહેલાનો કંસ લાગતો જ નહોતો. એનામાં કોઈ મહાદાનવે પ્રવેશ કર્યો હોય તેમ તે ક્રૂર તેમજ અઘોર લાગતો હતો. ઉગ્રસેન દીકરા સામે ફાટી આંખે તાકી રહ્યો. પણ એ બધામાં vasudev કદાચ કંસના આ સ્વરૂપને પૂરેપૂરું પામી ગયેલા લાગતા હતા. આસન પરથી ચપ કરતાકને ઊભા થયા. ઉગ્રસેન તેમજ અંધકને પણ આસન ઉપરથી ઉઠાડીને આગળ કરી ચાલતા થયા. રથ તરફ જતા જતા કહેતા હતા,
હે સુહૃદો, યાદવ કુળનું ભાવિ મને અંધકારમય ભાસી રહ્યું છે. નહીં તો આપણા જ કુળમાં આવો કુલંગાર સ્વપ્નમાં પણ ના પાકે.
નિશ્વાસ નાખતા સ્વગતની જેમ ઉમેર્યું,
કેવી વિષમ પરિસ્થિતિમાં આજે આપણે મુકાયા છીએ. એક તરફ આપણો જ પુત્ર આપણને બંદીવાન કરવા માટે ઊભો થયો છે, તો બીજી તરફ જરાસંઘના સેનાપતિઓ આપણા આ જ પુત્રને કેદ કરવા માટે ઈચ્છી રહ્યા છે.
અક્રૂરે પોતાના રથમાં ચડતા કહ્યું,
હે vasudev, અહીં હવે આપણો પુરુષાર્થ કામ આવે એમ છે જ નહીં. મહારાજ ઉગ્રસેનને પણ આપણાથી કશું કહેવાય એવું રહ્યું નથી. એમને રૂચે તો પુત્રની કુમકી સેના મોકલે, ન રૂચે તો ન મોકલે. એક તરફ પુત્ર છે, બીજી તરફ જરાસંઘ જેવા કરાળ કાળ સાથે યાદવોને વિના કારણનું વેર બંધાય છે.
બિચારો ઉગ્રસેન રથમાં બેસતા તેનાથી એક ભારે નિશ્વાસ નખાઈ ગયો. મગજ પણ એવું ડામાડોળ હતું કે હમણાં કાં તો ફરી જશે. સારથીએ તેને પ્રશ્ન કર્યો,
ચાલવા દઉં રથ કૃપાનાથ?
પણ આનો જવાબ એ ઉગ્રસેન પાસેથી કશો જ ન મળ્યો. અને પછી સારથીએ સામંતોના રથની પાછળ પાછળ રાજાનો રથ પણ ચાલવા દીધો. ઓછું હોય તેમ mathura તરફ પ્રયાણ કરતા તેના કાને ઉપવનમાંથી ઉઠી રહેલા રણભેરીઓ અને દુંદુબીઓના ભેંકાર અવાજ પડવા લાગ્યા. શંખનાદો પણ ચારે પાની દિશાઓ એવી તો ગજવતા કે જાણે યુદ્ધનો વંટોળ આવતો હોય અને આસપાસની હવાને એ ચકડોળે ન ચડાવતો હોય.